તમને બધા લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો જે સૌથી મોટો વિવાદ ચાલ્યો છે, એ વિવાદની અંદર મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડે આજે મિત્રો ઉત્તરાયણના દિવસે પતંગ ઉડાડી એવો સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ તો વિડીયો ક્યારનો છે અને મિત્રો શું ભાઈ દેવાયતભાઈ ખવડે બોલ્યા છે, સાથે મિત્રો વાત કરીએ તો શું શું નવા નવા સમાચાર મળ્યા છે, બધી જ માહિતી તમને આગળ બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો સૌથી મોટો વિવાદ થયો છે. આ વિવાદની અંદર તમે બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક બ્રિજરાજદાન ગઢવીએ ફર્સ્ટ શરૂઆત કરી હોય મિત્રો લોકોને કહેવું છું, પરંતુ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ પરંતુ મિત્રો તેનો જવાબ આપ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે, કારણ કે મિત્રો આપણે ખુલ્લેઆમ એવું જ કહીએ છીએ કે બંનેનું સમાધાન થઈ જાય અને મિત્રો મામલો છે અહીંયા જ રફા દફા થઈ જાય, કારણ કે બંને જે સારણ સમાજના એક ગઢવી છે બ્રિજરાજદાન ગઢવી અને મિત્રો દેવાયતભાઈ ખવડ છે કાઠી દરબાર છે. અને મિત્રો વાત કરીએ તો બંને સમાજ સમાજ માટે મિત્રો વાત કરીએ તો બેઠકો પણ ચાલુ થઈ ગઈ છે અને બેઠકોની અંદર એવા નિર્ણય લેવામાં આવે કે આ બંનેને ભાઈ સમાધાન પણ થઈ જાય. અને મિત્રો એવું પણ કહી દીધું છે આ બંને કલાકારોને કે હવે તમારા વિવાદને વધારવાનો નથી, અહીંયા અહીંયા પૂરો કરી દો, કોઈએ પણ માફી માંગવી નથી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આપણે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું રહેશે કે આના અંદર શું થાય છે. હવે આપણે વાત કરીએ ઉત્તરાયણની. ઉત્તરાયણની મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. આ વિડીયો વિશે વાત કરીએ તો મિત્રો આ વિડીયો ભાઈ ખૂબ જ એટલે ખૂબ જ જૂનો છે, કોરોના કાળનો છે. તમે જોઈ શકો છો કે દેવાયતભાઈ ખવડે મોઢે માસ્ક પણ પહેર્યું છે, પરંતુ ભાઈઓ અત્યારે વાયરલ થયું છે. તો આ વિડીયો વિશે તમે શું કહેશો, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.